સુરતમાં રત્ન કલાકાર પરિવારે આર્થિક સંકડામણમાં હોવાથી સામૂહિક આપઘાત કર્યો હોવાની માહિતી સામે આવી છે.
પરિવારના સભ્યો મૂળ સૌરાષ્ટ્રના વતની છે અને રૂપિયા ના હોવાથી ઘરના પાંચ હપ્તા બાઉન્સ થયા હતા. પિતા અને પુત્ર ડાયમંડમાં નોકરી કરતા હતા અને ચાલુ લોને ફ્લેટ વેચ્યો હતો, જેમાં પાંચ હપ્તા બાકી હોવાની પણ વાત સામે આવી હતી. ફ્લેટ ખરીદનારને લોન બાબતે ખબર પડી અને ઉઘરાણી કરતા પરિવાર માનસિક તણાવમાં રહેતો હતો અને આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. આર્થિક મંદીના કારણે પરિવારે આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે, જેમાં પોલીસને ઘરમાંથી એક સ્યુસાઇડ not પણ મળી આવી છે. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને તેને પણ દેવું થયું હતું, તો લેણદારો હેરાન કરતા હોવાનો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમરોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. માતા પિતાની ઉંમર પચાસ વર્ષ અને પુત્રની ઉંમર ત્રીસ વર્ષ છે. હીરામાં મંદીના કારણે પિતા અને પુત્ર બંનેના કામ બંધ થઈ ગયા હતા. ભરતભાઈ છેલ્લા બે મહિનાથી વોચમેન તરીકે કામ કરી રહ્યા હતા, જ્યારે પુત્ર હર્ષની પણ નોકરી છૂટી જવાના કારણે તે હાલ એક કંપનીમાં લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. હાલ જે ફ્લેટમાં રહેતા હતા તેની લોન ચાલતી હતી. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી આ લોનના હપ્તાઓ પણ ચૂકવાયા ન હતા, જેથી આર્થિક સંકડામણ આખું પરિવાર અનુભવી રહ્યું હતું.
ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં અ, પારુલબેન જયંતિભાઈ કેશુભાઈ સચાણિયા એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે અ, સી બસો બે ઇન્ટાલિયામાં રહે છે. એ હર્ષ ભરતભાઈ સિચાણિયા, ભરતભાઈ દિનેશભાઈ, વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા, અ, માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આ અ, બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે આઠ તારીખે બાર વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા. એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા. બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી થશે.
સર, આ લોકો રત્ન કલાકાર હતા?
ના, જે મરણ જનાર છે એ હર્ષ ભરતભાઈ સિચાણીયા બેંકનું લોનનું કામકાજ કરતા હતા અને એમના પિતા એ સિક્યુરિટીનું કામ કરતા હતા અને બેન જે એક્સપાયર થઈ ગયા છે એ હાઉસવાઈફ હતા.